જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસનો અધ્યાય અને આજે સાંભળવામાં આવતી કથા. આજે અધિક માસનો ત્રીજો દિવસ છે, તો આજે સાંભળશું અધ્યાય ત્રીજો, વૈકુંઠમાં અધિક માસ, અને આજની કથા છે પુરુષોત્તમ પ્રભુની પધરામણી. આ કથા અધિક માસમાં સાંભળવાનો મહિમા છે. જે કોઈ મનુષ્ય પુરુષોત્તમ માસમાં, અધિક માસમાં નિત્ય અધિક માસની કથા સાંભળે છે, વાંચે છે, ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા અર્ચના કરે છે, સ્નાન દાન ધ્યાન કરે છે, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરે છે, તેના પર ભગવાન શ્રી કૃષ્ણ શ્રી હરિનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે, લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે, તેના કુળનો ઉદ્ધાર થાય છે. કારણ કે ભગવાને સ્વયં કહ્યું છે કે જે મનુષ્ય પુરુષોત્તમ માસમાં પ્રભુની ભક્તિ કરશે તે જન્મ મરણના ભયમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે. આધિ વ્યાધિ ઉપાધિથી ઘેરાયેલા, ઘડપણથી ઘેરાયેલા આ સંસારને કદી પામશે નહીં. જે સ્ત્રી સૌભાગ્ય, સંતાન અને સુખની ઈચ્છાથી આ પુરુષોત્તમ માસમાં ભગવાન શ્રી નારાયણની પૂજા કરશે, સ્નાન દાન કરશે, તેને પણ પ્રભુ સ્વયં સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. તેવો પુણ્યશાળી આ પુરુષોત્તમ માસ છે કે જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. તેવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, તો આપણા પર પણ પ્રભુ કૃપા કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે અધિક માસનો અધ્યાય ત્રીજો સાંભળશું, જેમાં સાંભળશું વૈકુંઠમાં અધિક માસ અને આજની કથા છે પુરુષોત્તમ પ્રભુની પધરામણી. આ સુંદર કથા આપને સાંભળવી ખૂબ જ ગમશે. તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળશું અધિક માસના ત્રીજા દિવસનો અધ્યાય, વૈકુંઠમાં અધિક માસ. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. ઋષિઓ કહે છે, હે સૂતજી, શ્રી નારાયણે નારદજીને જે કહ્યું તે અમને વિસ્તારથી કહો. ભગવાન નારાયણ બોલ્યા, પૂર્વે પરમ કૃપાળુ શ્રી કૃષ્ણે આ પુરુષોત્તમ મહાત્મ્ય ધર્મરાજાને સંભળાવ્યું હતું અને વ્રત મહિમા શ્રવણ કરવાના ફળરૂપે પાંડવોને કૌરવોના ત્રાસમાંથી મુક્તિ મળી હતી. હવે એ કથા હું સંભળાવું છું. રાજા યુધિષ્ઠિર ધર્મના રાગી હતા, અત્યંત સરળ સ્વભાવના હતા, તેથી તેમને કોઈ દુશ્મન નહોતો. તો પણ કૌરવો હંમેશા પાંડવોને પીડતા હતા. તેમાં દુર્યોધન વધારે દુષ્ટ હતો, એટલે તેના તરફનો ત્રાસ વધારે હતો. એક વખત તો ધૃતરાષ્ટ્રના અધમ પુત્રોએ પાંડવોને જીવતા જલાવી લેવા માટે લાક્ષાગૃહની રચના કરી હતી, પરંતુ તેમાં તેઓ નિષ્ફળ ગયા. પછી તેમણે પાંડવોને જુગટું રમવા પ્રેર્યા. કપટકળામાં કૌરવો કુશળ હતા, એટલે તેઓના પ્રપંચથી પાંડવો જુગારમાં હારી ગયા. તેમાં અધમ દુશાસન તો એવો લંપટ નીકળ્યો કે સતી દ્રૌપદીનો ચોટલો પકડી રાજસભામાં ઘસડીને લાવ્યો.
આ વખતે દુષ્ટ દુર્યોધનનું પોત પ્રકાશ્યું. તેણે દ્રૌપદીને નિર્વસ્ત્ર કરવાની આજ્ઞા આપી. દુશાસનને ભર સભામાં ધર્મપરાયણ દ્રૌપદીને બે ઇજ્જત કરવા તેના ચીર ખેંચવા લાગ્યો. આ સંકટથી દ્રૌપદીને કોઈ ઉગારે તેવું ન હતું. ઉગારનાર હતા તો માત્ર એક ભગવાન શ્રી કૃષ્ણ. દુશાસન ચીર ખેંચવા લાગ્યો એટલે દ્રૌપદીએ શુદ્ધ ભાવથી શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરવા માંડી. તેનું શુદ્ધ હૃદયની પ્રાર્થના શ્રી કૃષ્ણએ સાંભળી અને તેઓ સતી દ્રૌપદીની વહારે આવ્યા. જેમ જેમ દુશાસન ચીર ખેંચતો ગયો તેમ તેમ ભગવાન શ્રી કૃષ્ણ ચીર પૂરતા ગયા. આવી રીતે નવસો નવ્વાણું ચીર પૂરીને સતી દ્રૌપદીની લાજ રાખી. હજુ કુંતીના પુત્રો પાંડવોને દુઃખ ભોગવવાનું લખ્યું હતું. તેઓએ વનવાસ ભોગવવાની શરત કરેલી, પણ તે મુજબ તેમને વનમાં વસવા જવું પડ્યું. એ કામક્ય નામનું વન હતું. આ વનમાં હિંસક પ્રાણીઓ અસંખ્ય હતા. તેમનો ભય હર પળે પાંડવોને સતાવ્યા કરતો. આ ઉપરાંત અપાર કષ્ટ તેમને ભોગવવું પડતું. વિવિધ પ્રકારના દુઃખને લીધે કુંતીના પુત્રો પાંડવો અને દ્રૌપદીનો દેહ કૃશ બની ગયો, તો પણ તેઓ ધૈર્ય હિંમત રાખી દુઃખના દાડા પૂરા કરી રહ્યા હતા. પાંડવો અને દ્રૌપદી ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હતા. તેઓ રોજ ભગવાનનું રટણ કરતા. શ્રી કૃષ્ણ ભગવાન સંકટ હરતા હતા. પોતાના ભક્તને દુઃખી જોતા તે તુરંત તેની વહારે દોડી જતા. તેમને એકાએક પાંડવોના દુઃખનું સ્મરણ થયું અને તરત જ તેઓ કામ્યક વનમાં પાંડવો પાસે દોડી આવ્યા. પાંડવો અને દ્રૌપદી સહર્ષ શ્રી કૃષ્ણને નમ્યા અને ચરણ સ્પર્શ કરી ચરણરજ મસ્તકે ચડાવી બે હાથ જોડીને ઊભા રહ્યા. પાંડવોના મુખેથી કૌરવોના છળ કપટ અને અધમપણાની વાત સાંભળી શ્રી કૃષ્ણ દુષ્ટ કૌરવો પ્રત્યે કોપાયમાન થયા. ભગવાન શ્રી કૃષ્ણનો કોપ અને ક્રોધ જોઈ ધર્મરાજા અને દ્રૌપદીને મનમાં થયું કે અત્યારે જો ભગવાનને શાંત કરવામાં નહીં આવે તો તેઓ કૌરવોનું નિકંદન કાઢી નાખશે. તેથી અર્જુનને કહ્યું કે તે ભગવાનને શાંત કરે. શ્રી કૃષ્ણ ભગવાન ક્રોધથી કંપી રહ્યા હતા. અર્જુન બે હાથ જોડી શ્રી કૃષ્ણને નમ્રતાથી કહેવા લાગ્યો કે હે નાથ, ક્રોધને દૂર કરો. સ્થાવર જંગમ ઇત્યાદિ સર્જનારા આપ છો, માટે હે પ્રભુ શાંત થાવ, શાંત થાવ અને અમને મુક્તિનો, દુઃખમાંથી ઉગારવાનો કોઈ સરળ ઉપાય બતાવો. અમે આપનું શરણું સ્વીકાર્યું છે. અર્જુનના મધુર વચનોથી શ્રી કૃષ્ણનું ઉગ્ર સ્વરૂપ બદલાઈ ગયું. વદન પ્રફુલ્લિત બન્યું. તે સૂર્ય જેવા ગરમ હતા તે એકાએક ચંદ્ર જેવા શીતળ બની ગયા. શ્રી કૃષ્ણની પ્રસન્નતા પામવા દ્રૌપદીએ તેમનું પૂજન કર્યું. પાંડવોએ પણ પૂજા કરી. શ્રી કૃષ્ણએ આથી વધુ શીતળતા થઈ. મનમાં અતિ પ્રસન્નતા ઉપજી. તેમણે કહ્યું, હું ભક્તોથી શોભાયમાન છું. ભક્તોને રાય જેટલું દુઃખ પડે તે મને પર્વત સમાન લાગે છે.
અર્જુને કહ્યું કે પ્રભુ, આપના દર્શનથી અને અમૃતવાણીથી અમે ધન્ય બન્યા છીએ. હવે આપ કોઈ એવું ઉત્તમ અને વિશિષ્ટ વ્રત અમને બતાવો કે જે કરવાથી અમારા દુઃખ મટે અને સુખ વૈભવ સાંપડે. માટે અમારા પર કૃપા કરીને આપ ગુપ્ત વાત પ્રગટ કરો કે જે જાણીને અમે કૃતાર્થ થઈએ. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, તમે અધિક માસનું વ્રત કરો. એ વ્રત વિધિપૂર્વક કરવાથી ગયેલું રાજ પુનઃ સાંપડશે અને સુખ શાંતિ મળશે. તે માસની તમારે બહુ રાહ નહીં જોવી પડે, કારણ કે આ મહિનો પૂરો થતાં જ અધિક માસ, જે અતિ પવિત્ર અને પાવનકારી મનાય છે, તે આવશે. અર્જુને આ વધારાના માસનું નામ આજે પ્રથમવાર જ સાંભળ્યું હતું, એટલે શંકાનું સમાધાન કરવા પૂછ્યું, હે કૃપાસાગર, આ અધિક માસ ક્યાંથી ઉત્પન્ન થયો? તેના વ્રતનો વિધિ શું છે? વ્રત કરનારે કયા નિયમો પાળવાના? વ્રત કરનારને શું ફળ પ્રાપ્તિ થાય? ઇત્યાદિ મને વિસ્તારથી સમજાવો. ત્યારે શ્રી કૃષ્ણે બોલ્યા, હે અર્જુન, કાળના ઘણા વિભાગો છે, જેમ કે વર્ષ, માસ, પખવાડિયું, અઠવાડિયું, દિવસ, રાત્રિ, પ્રહર, ઘડી, પળ, વિપળ ઇત્યાદિ. જળના ઘણા વિભાગો છે, જેમ કે સાગર, નદી, સરોવર, તળાવ, વાવ, કૂવો, ઝરો, ઝરણું વગેરે. વનસ્પતિના પણ ઘણા વિભાગો છે. આ સર્વની મહત્તા પોતપોતાના ગુણોથી છે. દરેક વિભાગના જુદા જુદા અધિષ્ઠાત્રા દેવ છે. તેમાં સ્વામી વગરનું કોઈ નથી. આ બધાએ પોતપોતાના સ્વામીની મહત્તાને લીધે તેમજ પોતાના ગુણોને લીધે જગતમાં પૂજાતા હતા. તેમની મહત્તા, તેમની શોભા તેઓના અધિષ્ઠાત્રા દેવોને લીધે હતી. સૃષ્ટિના સર્જનકાળથી આ બધું ચાલ્યું આવતું હતું. એવામાં એકાએક અધિક માસની ઉત્પત્તિ થઈ. આ અધિક માસને કોઈ સ્વામી નહીં, અધિષ્ઠાત્રા દેવ નહીં, એટલે બધા જ તેને હળધૂત કરે. તેને મદદ કરનાર કોઈ દેવ નહીં, એટલે બધા તેને મલિન ગણવા લાગ્યા અને મળમાસ કહીને ચીડવવા લાગ્યા. લોકો પણ આ મળમાસને તિરસ્કારતા હતા. જાણે તે સ્પર્શ કરવા લાયક ન હોય તેવો મલિન માની આ માસને કોઈ શુભ કાર્ય કરવા તત્પર થતું નહીં. લોકો તેને નિંદતા હતા. તેનું મુખ્ય કારણ એ હતું કે અધિક માસ મળ માસમાં સૂર્ય એક જ રાશિમાં રહેતો હતો. તે સૂર્યની સંક્રાંતિથી રહિત હતો, એટલે સૌ કોઈ તેને મળ માસ કહી વગોવતા હતા. આમ બધાએ મળ માસને હળધૂત કરી નાખ્યો. કોઈ જાણે કાંઈ જ ગણતરી નહીં, કાંઈ લેખું નહીં તેમ લોકો વર્તવા લાગ્યા. લોકોના મેણા ટોણા અને કટુ વચનો સાંભળી મળમાસના દુઃખનો પાર રહ્યો. તે હંમેશા ઉદ્રેકમાં રહેવા લાગ્યો. વધુ પડતી નિંદા અને મેણા ટોણા દરેકને હતાશ બનાવી દે છે અને ક્યારેક તે જીવન જીવવા ઉપરથી મન ઉઠી જાય છે. આવી રીતે મળમાસને અંતિમ સમયે મારી યાદ આવી. તે સાથે જ પ્રબળ આશા બંધાઈ કે હું તેને ગમે તે રીતે બદનામીમાંથી ઉગારીશ અને તેનો મોભો વધારીશ.
મળમાસ ખિન્ન વદને આંસુ સારતો વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ પાસે ગયો અને ભગવાનના ચરણો પકડીને ગદગદ કંઠે પોતાનું દુઃખ વર્ણવવા લાગ્યો. ભગવાન નારાયણ આટલું કહી થંભી ગયા એટલે અધિક માસની મનોવ્યથા જાણવા અધીરા બનેલા નારદજી વચમાં બોલી ઉઠ્યા કે પ્રભુ, વિષ્ણુ લોકમાં બ્રહ્મરૂપ શ્રી વિષ્ણુ ભગવાનના શરણે ગયેલો દુઃખી અધિક માસ એવું તે શું બોલ્યો કે જે એકાએક પ્રભુને પ્યારો થઈ ગયો. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય ત્રીજો સમાપ્ત. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય ત્રીજો. હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી અધિક માસની કથા વાર્તા પુરુષોત્તમ પ્રભુની પધરામણી. જેમાં એક ગામમાં એક ભરવાડ રહે છે. તે બહુ જ ભોળી અને ભલી હતી. તેને ધર્મ કર્મનું જ્ઞાન નહીં, પણ દેખાદેખી દેવદર્શન, ધર્મ કર્મ અને વ્રત કરતી. પુરુષોત્તમ માસમાં બધા નદીએ નહાવા જતા તો તે પણ નાહવા જતી. આખો મહિનો એકટાણું કરતી, પુરુષોત્તમ ભગવાનનું રટણ કરતી. કામકાજ કરતાં પણ મુખે પુરુષોત્તમ ભગવાનનું નામ તો ખરું જ. ભરવાડણને ખબર પડી કે પુરુષોત્તમ માસ પૂરો થયો એટલે વ્રતનું ઉજવણું કરવું પડે છે. તેમાં બ્રાહ્મણોને લાડવા જમાડવા પડે છે, દક્ષિણા આપવી પડે છે, દાન કરવું પડે છે. પરંતુ તેને એવી સંપત્તિ ન હતી, તેથી તે વ્રતના ઉજવણા વખતે મૂંઝાઈ. તેના ઘરમાં રોટલા, ઘેંસ અને છાશ સિવાય બીજું કંઈ ન મળે. કોઈ બ્રાહ્મણને તે જમાડવાનો વિચાર કરી તે નજીકમાં રહેતા એક બ્રાહ્મણ પાસે ગઈ અને હાથ જોડીને કહેવા લાગી કે મહારાજ, મેં પુરુષોત્તમ વ્રત પૂરું કર્યું છે અને આજે તેનું ઉજવણું છે, તો મારે ત્યાં જમવા પધારો. બ્રાહ્મણે કહ્યું, જમવા જરૂર આવું, પણ લાડવા હોય તો. ભરવાડણે કહ્યું કે અમે તો ગરીબ ભરવાડ કહેવાઈએ, અમે તો રોટલા, ઘેંસ, છાશ એવું જમીએ અને બીજાને જમાડીએ, લાડવા તો મેં નથી બનાવ્યા. લાડવા પ્રેમી બ્રાહ્મણે ના પાડી દીધી. ભરવાડણ ત્યાંથી જે જે બ્રાહ્મણને ઘેર ગઈ તે બધાએ લાડુના જમણની જ ઈચ્છા વ્યક્ત કરી. કોઈ ગરીબ અને ભોળી ભરવાડણના ઘરના રોટલા, ઘેંસ, છાશ જમવા તૈયાર થયું નહીં. ભરવાડણ તો નિરાશ થઈ ગઈ, પણ ભોળાનો ભગવાન હોય છે. રસ્તામાં તેને એક બટુક બ્રાહ્મણ જોવામાં આવ્યો. નાનકડો બ્રાહ્મણ ઝળહળતા તેજવાળો હતો. ભરવાડણને મનમાં થયું કે આ બટુક બ્રાહ્મણ જરૂર મારે ત્યાં જમવા આવશે. ભરવાડણ તો ગઈ બટુક બ્રાહ્મણ પાસે, પગે લાગી અને કહેવા લાગી કે હે મહારાજ, મારે ત્યાં આજે પુરુષોત્તમ વ્રતનું ઉજવણું છે, તેમાં એક બ્રાહ્મણને જમાડવાના છે, પરંતુ હું ઘેર ઘેર ફરી પણ કોઈ બ્રાહ્મણ મારે ત્યાં જમવા તૈયાર નથી, તો કૃપા કરી તમે મારે ત્યાં પધારો. બટુક બ્રાહ્મણના સ્વરૂપમાં પુરુષોત્તમ ભગવાન સ્વયં હતા. બટુક બ્રાહ્મણે કહ્યું કે હું જમવા જરૂર આવું છું, પરંતુ હું હંમેશા મારા હાથની બનાવેલી જ રસોઈ આરોગું છું, તો મને તમે સીધું સામગ્રી આપજો એટલે હાથે બનાવીને હું જમી લઈશ.
ભરવાડણ હરખભેર બટુક બ્રાહ્મણને પોતાને ઘેર લઈ ગઈ. ઝૂંપડી એ એનું ઘર. તેણે ખાટલા પર ધાબળું પાથરી બટુક બ્રાહ્મણને બેસાડ્યા અને પછી બે તાસળા અને બે થાળીમાં બધી સામગ્રી આપી. ભરવાડણ ભાગ્યશાળી હતી કે ભગવાન પુરુષોત્તમ સ્વયં તેને ત્યાં પધારી પોતાના હાથે રસોઈ બનાવી તેમાંથી થોડી પ્રસાદી ભરવાડણને આપી અને આ પ્રસાદીથી તમારું કલ્યાણ થઈ જશે એવું કહ્યું. ભરવાડણે પુરુષોત્તમ ભગવાનનું નામ લઈ પ્રસાદી આરોગી. પછી બટુક બ્રાહ્મણે જમી લીધું એટલે ભરવાડણે કહ્યું કે મહારાજ, દક્ષિણામાં આપવા મારી પાસે કાંઈ નથી, તો મને ક્ષમા કરજો. બટુક બ્રાહ્મણે કહ્યું, દક્ષિણા ન હોય તો કંઈ નહીં, પરંતુ તું મને થોડે સુધી મૂકી જા, પછી હું મારા રસ્તે ચાલ્યો જઈશ. બંને ચાલ્યા. રસ્તામાં એક આમળાના ઝાડ પર પુષ્કળ આમળા લાગેલા હતા. ભરવાડણે કહ્યું, મહારાજ, આ ઝાડના આમળા બહુ મજાના છે, તમે થોડા લઈ જાઓ, હું ઝાડ પર ચડીને તોડી લાવું છું. બટુક બ્રાહ્મણે કહ્યું, મને ઝાડ પર ચડતા આવડે છે, હું ડાળીઓ હલાવું છું એટલે ઘણા આમળા નીચે ખરી પડશે, તેને પછેડીમાં બાંધીને તું લઈ જજે. આ આમળા તારું દારિદ્ર્ય દૂર કરશે, મારે આમળાની કોઈ જરૂર નથી. અને બટુક બ્રાહ્મણ સડસડાટ ઝાડ પર ચડી ગયો. થોડી વારમાં નીચે પુષ્કળ આમળા ખરી પડ્યા અને તેને ભરવાડણે પછેડીમાં બાંધી લીધા. મોટી ગાંસડી થઈ ગઈ. બટુક બ્રાહ્મણે ગાંસડી તેના માથે ચડાવી. તે સાથે જ બટુક સ્વરૂપમાં રહેલા પુરુષોત્તમ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ભોળી ભરવાડણ અચંબામાં પડી ગઈ કે બટુકજી ક્યાં ગયા? તેણે થોડીવાર આમ તેમ તપાસ કરી પણ કોઈ દેખાયું નહીં, એટલે થાકીને ઘેર ગઈ અને આમળાની ગાંસડી એક ખૂણામાં રાખી દીધી. હજુ તેને જમવાનું હતું, તેના માટે રોટલા, ખેસ, છાશ ઢાંકી રાખ્યા હતા. જમતી વેળાએ તેણે ઢાંકેલા વાસણો ઉઘાડ્યા તો એમાં ઘીથી લચપચતા લાડવા હતા. તેણે એક લાડવો ખાધો તો અમૃતનો સ્વાદ આવ્યો. બાકીના લાડવા ઢાંકી તેણે વિચાર્યું કે આમળા બહુ લાવી છું, તેને ગામમાં જઈને વેચી આવું. આમ વિચારી તેણે આમળાની ગાંસડી ખોલી તો એમાં આમળા નહીં પણ મોટા મોટા પાણીદાર મોતી હતા. તે તો આભી બની ગઈ કે આ શું ચમત્કાર! જરૂર બટુક બ્રાહ્મણના વેશમાં મારે ત્યાં પુરુષોત્તમ ભગવાનની પધરામણી થઈ હતી, એટલે જ મારા વ્રત અને ભક્તિથી પ્રસન્ન થઈ મારું દારિદ્ર્ય ટળ્યું. પરંતુ દુઃખ એ છે કે સાક્ષાત પ્રભુ પધાર્યા હતા અને હું તેમના ચરણને સ્પર્શ ન કરી શકી. તેમના દર્શન થયા હોત તો મારો અવતાર સફળ થાત. ભોળી ભરવાડણને મોતીમાં કંઈ રસ રહ્યો નહીં, પણ પ્રભુ દર્શનની રૂઢ લાગી. તે તો વારંવાર કાલાવાલા કરતી હતી કે હે પુરુષોત્તમ ભગવાન, એકવાર દર્શન આપી મને કૃતાર્થ કરો, મારા જીવતરને ધન્ય બનાવો.
આમને આમ ત્રણ દિવસ પસાર થઈ ગયા અને પુરુષોત્તમ ભગવાનની પધરામણી તેની ઝૂંપડીમાં થઈ. તેજનો ઝળકળાટ ઝૂંપડીમાં થતાં જ ભરવાડણ ચમકી ગઈ. તેણે બટુક બ્રાહ્મણના સ્વરૂપમાં સાક્ષાત પુરુષોત્તમ ભગવાનને જોયા. તેની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. તે બે હાથ જોડી ભગવાનને પગે લાગી અને ચરણ રજ લેવા જાય ત્યાં તો ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ભરવાડણને હવે પ્રભુ નામના પ્રભુ સ્મરણમાં રસ જાગ્યો. તેથી તેણે બધાએ મોતી રાજાને ભેટ ધર્યા અને કહ્યું કે હે અન્નદાતા, આ મોતી મને પુરુષોત્તમ ભગવાનની કૃપાથી પ્રાપ્ત થયા છે, તે આપને અર્પણ કરું છું. મારી ઈચ્છા છે કે આપ પુરુષોત્તમ ભગવાનનું એક ભવ્ય મંદિર નદી કાંઠે બંધાવો, જેથી ગામમાં ભક્તિભાવ વધે. રાજાએ ભરવાડણને રહેવા માટે એક મકાન બંધાવી આપ્યું અને તેને વર્ષાસન બાંધી આપ્યું, જેથી તેનું ગુજરાન ચાલે, અને પુરુષોત્તમ ભગવાનનું મંદિર પણ બંધાવી દીધું. ત્યાં દર અધિક માસે ઉત્સવ ઉજવવા લાગ્યા. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા ભોળી ભરવાડણ ઉપર પ્રસન્ન થયા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન. તો મિત્રો, આ હતો અધિક માસમાં સાંભળવામાં આવતો ત્રીજા દિવસનો અધ્યાય ત્રીજો અને આજે સાંભળવાની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી. ભગવાન પુરુષોત્તમ રાય તમારી પર જરૂર પ્રસન્ન થશે. તેની કૃપાથી તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, ઘરમાં બરકત આવશે. તો મિત્રો, આ હતો અધિક માસનો અધ્યાય ત્રીજો, આજે સાંભળવાની વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, નવા.